રાજકોટ મહાનગરપાલિકાના in charge chief fire officer Anur Maru સામે ગઈકાલે લાંચ લેતા ઝડપાયો હતો. ત્યારે એસીબીના અધિકારીઓ દ્વારા અનિલ મારુને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. ગઈકાલે મહાનગરપાલિકા કચેરી ખાતે એસીબી દ્વારા રેડ કરીને 1.80 લાખની લાંચ લેતા અનિલ મારુને ઝડપી લીધો હતો. ત્યારે એસીબીના અધિકારીઓ દ્વારા કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગણી કરવામાં આવશે. ગઈકાલે પકડાયેલા લાંચિયા અધિકારીને ઘરે અને વતનમાં આવેલ ઘરે પણ તપાસ કરવામાં આવી હતી.
રાજકોટ મહાનગરપાલિકાના વધુ એક લાંચિયા અધિકારીની ધરપકડ એસીબી દ્વારા ગઈકાલે છે તે કરવામાં આવી હતી. મહત્વનું છે કે મહાનગરપાલિકાના ફાયર ચીફ ઓફિસર તરીકેની ઇન્ચાર્જ તરીકે આવેલ અનિલ મારુ છે તે 1.80 લાખ રૂપિયાની રકમ સાથે છે તેને એસીબીએ પોતાની ઓફિસમાંથી જ છે તે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. મહત્વનું હતું કે ફાયર એનઓસી માટેની જે છે તે સર્ટિફિકેટ આપવા માટેની આ લાંચ છે તે લેવામાં આવી હતી. ગઈકાલે બપોરે તેમના ઝડપ્યા બાદ તે અનિલ મારુ છે તેમના ઘરે અને તેમનું વતન છે, આ વતનમાં પણ એસીબી દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજે આ અનિલ મારુ છે તેને એસીબી દ્વારા રાજકોટ કોર્ટની અંદર છે તે રજૂ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે રાજકોટ ટીઆરપીની ઘટના બન્યા બાદ ફાયર ડિપાર્ટમેન્ટ છે મહાનગરપાલિકાનો તે અનેક વખત વિવાદમાં આવ્યો હતો, અનેક ચર્ચાઓમાં આવ્યો હતા. તેના ફાયર ચીફ ઓફિસર આઈવી ખેર છે તે પણ હાલ જેલ હવાલે છે. ત્યારે તેના જ ચાર્જ ઉપર આવેલ અનિલ મારુ છે તેને પણ કહી શકાય કે 1.80 લાખ રૂપિયાની લાંચ સાથે છે તે હાલ રંગે હાથ એસીબી દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. મહત્વનું છે કે ચાર્જ સંભાળતાના 1થી 1.5 મહિનાની અંદર જ આ લાંચીયો અધિકારી છે તે પૈસા લેતા રંગે હાથ હાલ ઝડપાયો છે. ત્યારે એસીબી દ્વારા તેની પૂછપરછ છે તે ચાલી રહી છે. તેને રિમાન્ડ માટે છે તે હાલ કોર્ટની અંદર આજે રજૂ કરવામાં આવ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.